અંકલેશ્વર નવજીવન માર્ગમાં ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. પ્લાસ્ટિક વેસ્ટ, કેમિકલ વેસ્ટના ડ્રમોમાં આ લાગેલી આગ ઉપર કાબુ લેવા ફાયર ટીમે 2 કલાકની જહેમત ઉઠાવી હતી. પાનોલી ડીપીએમસી તેમજ ખાનગી કંપનીઓના ફાયરની ટીમોએ આગ પર કાબુ મેળવવા પાંચથી વધુ ફાયર ટેન્ડર કામે લાગ્યા હતા. આગમાં કોઈ જાનહાની નહીં થતા પણ આગ લાગવા પાછળનું કારણ અકબંધ રહેવા પામ્યું છે.
અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર પાનોલી જીઆઈડીસીને અડીને આવેલા નવજીવન માર્કેટમાં રવિવારના રોજ અચાનક એક ભંગારના ગોડાઉનમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા, જે દૂર સુધી નજરે પડતા હતા. ઘટના અંગે ડીપીએમસી અને પાનોલી ફાયરને જાણ કરવામાં આવતા ફાયરનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પાંચ જેટલા ફાયર ટેન્ડરની મદદથી 2 કલાકની જહેમતે આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. ગોડાઉનમાં ભંગાર, પ્લાસ્ટિક વેસ્ટ તેમજ કેમિકલ વેસ્ટ ડ્રમ સહિતનો જથ્થો હોવાથી આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. આગ લાગવા પાછળનું કારણ અકબંધ જોવા મળી રહ્યું છે, ત્યારે આગમાં કોઈ જાનહાનિ ન સર્જાતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. આ અંગે અંકલેશ્વર ડિઝાસ્ટર ટીમને સભ્ય મામલતદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આગ લાગવા પાછળનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી. આગ ગોડાઉનમાં રહેલા ભંગારના વિવિધ જથ્થાને લઈ વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. કોઈ જાનહાનિ સર્જાઈ નથી અને આગ ઉપર સમયસર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો.